Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના તુવેરના ટોઠા બનાવીશું, જે ગુજરાતી તુવેર ટોઠા કહેવામાં આવે છે. બહુ જ ટેસ્ટી એવા લાગે છે. તે કાચી બ્રેડ સાથે ખાવામાં આવે છે. તો અહીંયા લીલું લસણ, લીલા ધાણા અને લીલો કાંદો લઈશું. બધી વસ્તુને સરસ મજાનું ઝીણું સમારી લઈશું. જરૂર હોય તે પ્રમાણે આપણે લેવાનું છે. તો અહીંયા બે દાંડી મેં, એટલે કે બે કાંદા લીધા છે જ, તેને આપણે ઝીણા સમારી લેવાના છે એકદમ. તો આ રીતે મેં તેને ઝીણો સમારી લીધો છે. હવે તેને સાઈડમાં કરી દઈશું અને એક બાજુ આપણે બીજું લીલું લસણ સમારી લેવાનું છે. તો 7થી 8 લસણની કળી લઈશું, તેને પણ સમારી લઈશું ઝીણું ઝીણું. આ રીતે લસણની કળી સાથે તેને સમારવાનું છે આપણે. તેને પણ સાઈડમાં કરી દઈશું. તો આ બાજુ મીડિયમ સાઇઝનો એક કાંદો લીધો છે, તેને ઝીણો ઝીણો સમારી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા એક ટામેટું પણ મેં સમારી લીધું છે. એક કઢાઈમાં એક ચમચો તેલ લઈશું, તેમાં જીરું અને હિંગ નાખી દઈશું. પછી લીલું લસણની જે આગળની કળીઓ આવે તે નાખી દેવાની છે. ઝીણો સમારેલો કાંદો પણ નાખી દેવાનો છે, તેને પણ સાતરી લેવાનું છે. અને આદુ લસણની પેસ્ટ અડધી ચમચી નાખવાની છે અને અડધી ચમચી લીલા મરચાંની પેસ્ટ. બધી વસ્તુને સરસ મજાનું સાતરી લેવાનું છે. પછી તેમાં જે આપણે ઝીણો સમારેલો કાંદો હતો તે આગળનો ભાગ છે તે પહેલાં નાખી દઈશું. તે થોડું સતળાય પછી આપણે બીજો કાંદો પણ પાછળના ભાગનો નાખી દઈશું બધો, અને તેની સાથે સાથે ટામેટું પણ નાખી દઈશું. તો આ રીતે બરાબર તેને મિક્સ કરી લેવાનું છે અને બરાબર સાતરી લેવાનું છે. તો તમે આ રીતે બનાવશો, ખૂબ જ ટેસ્ટી લાગશે. એ ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. ટામેટાં ચડી જાય એના માટે થોડા સોફ્ટ થઈ જાય પછી આપણે તેમાં 1/4 જેટલી હળદર, અડધી ચમચી લાલ મરચું અને અડધી ચમચી ધાણા પાવડર અને અડધી ચમચી શેકેલા જીરા પાવડર, અને અહીંયા મેં પાછળથી એક લીલું મરચું નાખ્યું છે નાનું ઝીણું સમારીને. તે તમારે ઓપ્શનલ છે, નાખવું હોય તો નાખી શકો. ચપટી ગરમ મસાલો નાખીશું અને ચપટી ચાટ મસાલો નાખીશું, જેથી થોડો ચટપટો ટેસ્ટ આવશે. પછી અહીંયા અડધી ચમચી જેટલી કસૂરી મેથી તે ક્રશ કરીને નાખી દઈશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું. પછી અહીંયા મારી પાસે બાફેલી તુવેર છે, જે 2 વાટકી જેટલી છે, તેને આપણે નાખી દેવાની છે અને મિક્સ કરી દેવાની છે.
થોડુંક પાણી નાખીશું, થોડી રસાવાળી કરીશું આપણે, જેથી આપણને બ્રેડ સાથે ખાવાની મજા આવે. પછી ઉપરથી થોડા લીલા ધાણા નાખી દેવાના છે અને તેને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા લગભગ બીજું 3થી 4 ચમચી જેટલું મેં પાણી નાખ્યું છે. થોડોક રસો વધારે કરીશું આપણે. તમને એકદમ કોરી ભાવે તો કોરી પણ કરી શકો છો. તો 2 મિનિટ તેને ઢાંકી દઈશું, જેથી મસાલા એકદમ સરસ મજાના તુવેરમાં ભળી જાય. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના થઈ ગયા છે. થોડીક તુવેર આપણે દબાવી લઈશું, તેનાથી થોડોક જાડો રસો થશે. પછી તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની આપણે તુવેરના ઠોઠા દેખાય છે. આ રીતના બનાવવાના તુવેરના ઠોઠા. પછી તેના ઉપર ઝીણો સમારેલો કાંદો, થોડું લીલું લસણ, થોડા લીલા કાંદા, પાછળનો ભાગ નાખીશું લીલા કાંદાનો, પછી થોડા ટામેટાં, થોડા લીલા ધાણા, થોડું લીંબુ નીચોવી દઈશું. પછી તેના પર ઝીણી સેવ નાખી દઈશું અને થોડું ધાણાથી પાછું ગાર્નિશિંગ કરી લઈશું અને કાચી બ્રેડ સાથે તેને સર્વ કરીશું. તો ખૂબ જ ટેસ્ટી લાગે છે આ તુવેરના ઠોઠા, પણ તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. એકદમ ટેસ્ટી એવા આપણા તુવેરના ઠોઠા તૈયાર થઈ ગયા છે.